અમદાવાદ શહેર પોલીસ દ્વારા ટાગોર હોલ, પાલડી ખાતે તેરા તુજકો અર્પણ અને સાયબર સાથી ચેટબોક્સ કાર્યક્રમનું આયોજન કરાયું. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ટાગોર હોલ, પાલડી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાથે જ સાયબર સાથી ચેટબોક્સ નંબર ત્રેસઠ બસો ચુંબોતેર છેતાલીસ ત્રણસો સત્તાવનનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત શહેરના સાત zone, crime branch, cyber crime, E O W, S O G એમ મળીને કુલ આઠસો ને અડતાલીસ ગુના અરજી જાણવા જોગના કામે રિકવર કરેલા સાતસો ને એકોતેર મોબાઈલ, એકવીસ વાહનો તથા અન્ય સિત્તેર મુદ્દામાલ, જેની કુલ્લે કિંમત રૂપિયા છવ્વીસ કરોડ પચીસ લાખ ઓગણસાઠ હજાર ચારસો અગિયાર રૂપિયા જે તે ફરિયાદીના અરજદારને પરત સોંપવામાં આવી હતી. ત્યારે સાયબર ક્રાઇમનો ભોગ બનનાર ત્રણ અરજદાર ફરિયાદીને આશરે બ્યાસી લાખ જેટલી રકમના ચેક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારે વર્ષ બે હજાર પચીસમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોનો ફરિયાદીઓની કુલ રૂપિયા ઓગણીસ કરોડ પંદર લાખ ઇઠ્યોતેર હજાર બસો ને પચીસ રૂપિયા પરત આપવામાં આવ્યા હતા. ત્યારે આ ઉપરાંત અમદાવાદ શહેર પોલીસ, ઈસનપુર પોલીસ સ્ટેશન તથા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચંડોળા ખાતે ગેરકાયદેસર વસાહતોની ડિમોલિશનની પ્રશંસનીય કામગીરી કરવા બદલ, પ્લેન ક્રેશની દુઃખદ ઘટના બાદ ડિઝાસ્ટર મેનેજમેન્ટની પ્રશંસનીય કામગીરી કરવા બદલ તથા સારી અને પડકારરૂપ કામગીરી કરનાર શહેર પોલીસના અધિકારી કર્મચારીઓને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પ્રશંસાપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ દ્વારા વિકસાવવામાં આવેલા સાયબર સાથી ચેટ બોક્સ કે જેનો મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ચુંબોતેર છેતાલીસ ત્રણસો સત્તાવન, જેનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે સાયબર સાથી ચેટબોક્સ નંબરની વિશેષતા વિશે જો વાત કરીએ તો ચોવીસ ગુણ્યા સાત ઉપલબ્ધ એક વર્ચ્યુઅલ ડિજિટલ રક્ષક કે જે અંગ્રેજી તેમજ ગુજરાતીમાં સંવાદ કરશે, સાયબર ક્રાઇમ અંગે ત્વરિત માર્ગદર્શન આપશે, હાલમાં ચાલી રહેલા સાયબર ક્રાઇમ વિશેની માહિતી આપશે, cyber fraud prevention tips, spam calls મેસેજને રિપોર્ટ કરવા અંગેની સમજ, સાયબર ક્રાઇમની ફરિયાદ ક્યાં અને કેવી રીતે કરવી, અમદાવાદ શહેરના તમામ પોલીસ સ્ટેશનના ફોન નંબર તથા ગૂગલ મેપ લોકેશન સહિતની. ત્યારે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા લોકોને મની રિફંડ તથા બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા અંગે પણ માહિતગાર કરશે.
આજે આપણે અહીંયા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અને સાયબર સાથી ચેટબોટ ચેટબોટના એના ઇનોગ્રેશન કરવામાં આવ્યા. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક આપણે લગભગ છવ્વીસ કરોડના જે મુદ્દામાલ છે એ પરત કરવામાં અત્યારે આવી રહ્યા છે. આજે હોય છે જ્યારે કોઈ ગુનો બને, દાખલા તરીકે ચોરી હોય કે સાયબર ફ્રોડ હોય, ચીટિંગ હોય, એમાં જે મુદ્દામાલ હોય છે એ જે અરજદાર છે એને પરત આપવાની એક પ્રક્રિયા હોય છે. એમાં કોર્ટથી ઓર્ડર મેળવવાનું હોય છે, પછી એમને આવીને પછી એને પરત આપવાની એ પ્રોસેસ હોય છે. એ તમામ પ્રોસેસ ઝડપથી થાય અને અહીંયા પોલીસ સામેથી એને બોલાવીને એના મુદ્દામાલને પરત આપે છે. એક આ પ્રોએક્ટિવ પોલીસનો અભિગમ છે.
આમે આજે માનનીય ગૃહમંત્રીશ્રીએ આ અંગે ખૂબ જ પ્રશંસા કરી અને અમુક એવા એવા કેસો જે જૂના હતા, ઘણા બધાના ગોલ્ડ જ્વેલરી વગેરે, કેશ, એ બધા પરત આપવામાં આવ્યા. આ સિવાય એક જે સાયબર સાથી જે ચેટબોટ છે એ પણ આજે આપણે અમદાવાદ સિટી માટે આપણે લોન્ચ કરવામાં આવ્યા. આ જે ચેટબોટ છે આનાથી આપણે કોઈ સાયબર ક્રાઇમના જે ઘણી બધી જે મોડસ ઓપરેન્ડી હોય છે ક્રાઇમ, સાયબર ક્રાઇમ અંગેની, એની તમે વિગત મેળવી શકો છો કે ઓટીપી દાખલા તરીકે ફ્રોડ શું છે, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ શું છે, જુદા જુદા જે સાયબર ક્રાઇમ થતા હોય છે એની વિગત મેળવી શકો છો. અને એમાં આપણે અમદાવાદના જે તમામ પોલીસ સ્ટેશન છે એની આપણે વિગત એમાં મળી શકે, એના ફોન નંબર મળી શકે. આપણે દરેક પીએસઓએ આપણે જે પોલીસ સ્ટેશનના જે ઓફિસર જે કાયમી ત્યાં પોલીસ સ્ટેશનમાં હોય છે એના મોબાઈલ નંબર પણ અમે એમાં નાખ્યા છે અને પોલીસ સ્ટેશનની લોકેશન પણ અમે મળી શકે. એટલે કોઈએ કંઈ પોલીસ સ્ટેશન જવું હોય તો ગૂગલમાં આ ગૂગલમાં ઓપન થાય છે અને તમે ત્યાં પોલીસ સ્ટેશન પણ પહોંચી શકો છો. તો આ જે બે જે પ્રોગ્રામ છે અહીંયા આપણે આજે કરવામાં આવ્યા, એમાં માન્ય ગૃહમંત્રી શ્રી સાથે ડીજીપી સાહેબ પણ હતા, માનનીય મેયર શ્રી, સાંસદ સભ્યશ્રીઓ અને ધારાસભ્યશ્રીઓ પણ અમે હતા. Thank you.
Sir, સાહેબે એક સૂચના પણ આપી કે જે ઝોનમાં નાઇટ પેટ્રોલિંગ ના થતું હોય તે નાઇટ પેટ્રોલિંગ માટે પણ.
નહીં, માનનીય ગૃહમંત્રીશ્રીએ જે સૂચન કર્યા છે નાઇટ પેટ્રોલિંગ અંગે અને ગુનેગારોમાં ઉપર પોલીસનો થોડું બીક હોવી જોઈએ, એ આપણે પણ બહુ સ્ટ્રોંગલી અમે બિલીવ કરીએ કે ગુનેગારો ઉપર પોલીસના ડર તો પોલીસનો હોવો જ જોઈએ ગુનેગારો ઉપર, અને સામાન્ય જનતાને વિશ્વાસ હોવો જોઈએ કે પોલીસ સ્ટેશનમાં આપે જાઓ તો આપની રજૂઆત પોલીસ વ્યવસ્થિત રીતે સાંભળશે. અને તમે જોતા હશો કે અત્યારે પોલીસ સ્ટેશનમાં જ્યારે કોઈ અરજદાર જાય છે, પોલીસ એને ખૂબ જ શાંતિથી સાંભળે છે અને ન્યાયિક કામગીરી અત્યારે પોલીસ કરી રહી છે. લોકોના સહયોગથી તમે જોયા હશે કુલ બાવીસ હજારથી વધારે કેમેરાઓ લોકોએ લગાડ્યા છે, જેની અમુક લગભગ ત્રણ હજાર કેમેરાની ફીડ કંટ્રોલ રૂમમાં પણ આવે છે. આ સિવાય લગભગ ચાર હજાર જેટલા કેમેરા સરકારે લગાડ્યા છે, કોર્પોરેશનના છે, નિર્ભયા પ્રોજેક્ટના છે, જુદા જુદા પ્રોજેક્ટના લગભગ ચાર હજાર છે. કેમેરાઓ તો ખાસા અમદાવાદમાં લાગ્યા છે, અમુક જગ્યાએ જે લાગ્યા નથી એની પ્રોસેસ પોલીસ તરફથી ચાલુ છે અને લોકોનો કોન્ટેક્ટ કરીને આ પ્રક્રિયા આપણે હાલ ચાલુ જ છે, આપણે સીસીટીવી લગાડવાનું.